ભક્ત જીવણદાસ, દાસ જીવણ કે દાસી જીવણ એ સૌરાષ્ટ્રના ગોંડલ રજવાડાના એક પરમ સંત હતા. દાસી જીવનનો જન્મ ગોંડલ તાલુકાના ઘોઘાવદર ગામ સંવત 1806માં આસો મહિનાની અમાસ એટલે કે પ્રકાશના પર્વ દિવાળીના દિવસે ચમાર જ્ઞાતિમાં થયો હતો. તેમનું મૂળ નામ જીવણદાસ હતું. તેમના પિતાનું નામ જગાભાઈ દાફડા હતું અને માતાનું નામ સાંબાઈ હતું. દાસી જીવણ એ રવિ ભાણ સંપ્રદાયના ઓજસ્વી સંત કવિ હતા. રવિ સાહેબ અને દાસી જીવણના ભજનો એ આટલા વર્ષે પણ જનમાણસમાં સ્થાન જાળવી રાખ્યું છે, કારણ કે તેમની વાણી સતવાણી, આત્મવાણી છે. દાસી જીવનને સૌરાષ્ટ્રની મીરાબાઈ પણ કહેવામાં આવે છે. ઈશ્વરી આસ્થા દાસી જીવનના કુટુંબનું અંગ હતા. સાધુ સંત માટે તેમનું ઘર આશરો બની રહેતું. આવા વાતાવરણમાં દાસી જીવનનો ઉછેર થયો હતો. દાસી જીવનના વિવાહ જાલુમા સાથે થયા. બંને જતી સતી જેમ પોતાનો સંસાર ચલાવે છે અને પોતાનો સ્વધર્મ અને કર્તવ્ય પાલન કરે છે અને ભક્તિભાવમાં લીન રહે છે. તેમને ત્યાં એક પુત્રનો જન્મ થયો. તેનું નામ દેશલ રાખવામાં આવ્યું. હવે તો તેમના પોતાના ઘેર પણ ભજન સત્સંગ થવા લાગ્યા. આમ એક દિવસ રવિભાણ સંપ્રદાયના સિદ્ધ સંત ત્રિકમ સાહેબના શિષ્ય ભીમ સાહેબના સંપર્કમાં આવ્યા. પછી ભક્તિ અને ભજન વિશેનો સંવાદ થયો અને તેમને ગુરુ તરીકે માન્યા અને તેમણે શિષ્યના હૃદયના દ્વાર ખોલી નાખ્યા અને દાસી જીવનની વાણી વહેતી થઈ ગંગાની ધારાની જેમ. ગુરુ ભીમ ભેટ્યા અને મારી ભ્રમણા ભાંગી. દાસી જીવનના બે શિષ્ય, એક અર્જણ ભગત અને બીજા પ્રેમ સાહેબ. દાસી જીવનના જીવનમાં ઘણા પરચાઓ છે, પણ સંતો ભક્તોની વાણી જ એક દિવ્ય પરચો છે જે અનેકના જીવન અજવાળે છે. આમ પોતાના જીવનમાં ભક્તિ કરતા કરતા 75 વર્ષનું આયુષ્ય ભોગવીને સંવત 1881ના વર્ષમાં ઘોઘાવદર ગામમાં સમાધિ લીધી. આજે પણ સંત દાસી જીવણ અનેકના જીવન અજવાળે છે. દાસી જીવનના ભજનો જેવા કે અજવાળું રે મારે અજવાળું, ગુરુજી તમરે આવ્યા ને મારે, દયા કરીને મને પ્રેમેથી પાયો, ને નેનો મેં આયા નૂર, પ્યાલો મેં પીધો છે ભરપૂર, રામ ભજવાની મારે રીતુ રે, મારે પૂર્વ જન્મની પ્રીતુ રે, કેમ તો મૂંઝાણી મતી તારી, એવો વણજે આવ્યો વેપારી, સાયાજીને કહેજો રે આટલી મારી વિનંતી. આવા તો અનેક ભજનોની સંત દાસી જીવણે રચના કરી છે. કહેવાય છે કે 108 ભજનોની રચના કરી એવા પરમ સંતને આજે આપણે ભાવથી વંદન કરીએ.